jamnagar શહેરમાં સાંકડા રસ્તાઓ પહોળા કરવા વિકાસ કાર્યો અંતર્ગત શહેરમાં ટીટોડીવાડીથી ઘાંચીની ખડકી તરફ જતા રસ્તાને 24 મીટર પહોળો કરવા માટેની કામગીરી મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી. જેમાં આજે સવારે મહાનગરપાલિકાના એએમસી ભાવેશ જાની, કંટ્રોલિંગ અધિકારી મુકેશ વરણવા, એસ્ટેટ ઓફિસર નીતિન દીક્ષિત, સુનિલ ભાનુશાળી સહિતના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી MB Solanki, PI Nikulsinh Chavda તથા પોલીસ સ્ટાફ સાથેના બંદોબસ્ત વચ્ચે પાડતોડ કામગીરી શરૂ કરાઈ હતી.
આજ રોજ 24 મીટર ડીપી રોડ, જે ટીટોડીવાડીથી લઈને ઘાંચીની ખડકી સુધી 300 મીટરની લેન્થમાં ખુલ્લો કરવાની કામગીરી આજે ચાલુ કરવામાં આવેલ છે. જેમાં 20 જેટલી પ્રોપર્ટી આવેલી છે, 19 માલિકી કબજે છે, એક ભાડૂત કબજે પ્રોપર્ટી છે. આ ખુલ્લી કરાવવાથી લગભગ 4000 ચોરસ ફૂટ જેવી, 4000 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવશે અને હાલે ત્રણ ટીમ બનાવી આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે. જે રોડ ખુલ્લો કરાવવાનો જે બાબતની જે કોઈ લીગલ પ્રક્રિયા છે, તમામ પ્રક્રિયા પૂર્ણ કરી આ કામગીરી આજરોજ હાથ ધરવામાં આવેલી છે. જેમાં પોલીસ બંદોબસ્ત સાથે, સિટી એન્જિનિયર શ્રી સાથે છે, મામલતદાર શ્રી સાથે છે અને પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે.